નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો થોડા દિવસ પહેલા જ વિશ્વામિત્રી નદીના પાણીના પૂરનો સામનો કરી ચૂકેલા Vadodara માં હવે ગેરકાયદે દબાણો પર તવાઈ બોલાવવામાં આવશે. ખાસ કરીને વિશ્વામિત્રી નદીના બંને તરફના પટ પરના ગેરકાયદે દબાણો થયેલા છે તેને તોડી પાડવામાં આવનાર છે. ખુદ ધારાસભ્ય કેયુર રોકડિયાએ ફેસબુક પોસ્ટ લખી છે, જેમાં સર્વે થઈ ગયો છે, નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે, તેમજ દબાણો પર દાદાનું બુલડોઝર ફરશે તેમ કેયુર રોકડિયાએ સોશિયલ મીડિયા પર લખ્યું છે. ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રી નદીના પટમાં રહેલા ગેરકાયદે દબાણના કારણે Vadodara માં પૂરની સ્થિતિ થઈ હતી. પૂરમાં સમગ્ર વડોદરા ડૂબી ગયું હતું. પૂરથી સર્જાયેલી તારાજીથી Vadodara માં ભારે વિરોધ થતા તંત્ર એક્શનમાં આવ્યું હતું. તો વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, શું જાણકારી આ સમાચારને લઈને?
જે ચોક્કસ, જે રીતે ગયા મહિને Vadodara માં પૂર આવ્યું હતું, વિશ્વામિત્રી નદીએ જે રીતે વડોદરા શહેરને ધમરોળ્યું હતું, ત્યારબાદ હવે જે મોટી વાત આવતી હતી કે વિશ્વામિત્રી પર જે દબાણો છે એ આ પૂરને લીધે કારણભૂત હોવાનું બહાર આવી રહ્યું હતું, ત્યારે Vadodara ના સયાજીગંજ વિધાનસભાના જે ઉમે જે કેયુર રોકડિયા છે તેમને પોતાની સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે અને લખ્યું છે કે નોટિસ થઈ ગઈ, નોટિસ અપાઈ ગઈ છે, સર્વે થઈ ગયો છે, હવે દાદાનું બુલડોઝર ફરશે. દાદાનું બુલડોઝર ફરશે એટલે કે મુખ્યમંત્રીનું બુલડોઝર ફરશે. એટલે જે પ્રકારની પોસ્ટ મૂકી છે, આ પોસ્ટને લઈને હાલ સોશિયલ મીડિયામાં રાજકારણ જરૂર ગરમાયું છે કે જે રીતે નદીના દબાણો હતા એ દબાણો જે છે એનો સર્વે બાદ જો લોકો નહીં તોડે તો હવે એમને તોડવા મજબૂર બનવું પડશે અથવા બુલડોઝર ફરશે. એટલે આને લઈને રાજકારણ ગરમાયું છે, કારણ કે ત્યાં આગળ અનેક રાજકારણીઓના ઘરો હોવાની વાતો છે, બંગલા હોવાની વાત છે, ગેરકાયદેસર ઇમારતો બની ગઈ છે, કોમ્પ્લેક્સો બની ગયા હોવાની વાતો છે, હોટલ બની ગઈ હોવાની વાતો છે. સર્વે થયો છે, ખરેખર આ વસ્તુનો સર્વે થયો છે કે કેમ, એ મોટો સવાલ છે કે પછી રાજકારણીએ પોતાની રીતે કીધું છે, એ સૌથી મોટી વાત છે. જી.
જી રૂપેશ, આભાર.